સનાતન હિન્દુ ધર્મમાં કાર્તિક પૂર્ણિમા એટલે કે ચોકસી બજાર વિસ્તારમાં આવેલા નરસિંહજી મંદિર ખાતેથી ભવ્ય શોભા યાત્રાનું આયોજન ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું ત્યારે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ભવ્ય શોભાયાત્રા નગરના રાજમાર્ગો ઉપરથી નીકળી હતી ભગવાન નરસિંહજીને પાલખીમાં બિરાજમાન કરી અને નગરના રાજમાર્ગો ઉપર ભવ્ય શોભા યાત્રા કાઢવામાં આવી હતી ત્યારે આપણા અંગે બેન્ડના તાલ ઉપર યુવાધન ગરબાની થનગનાટ બોલાવતા નજરે પડ્યા હતા મોટી સંખ્યામાં ડબોઈ નગરના ભક્તો દ્વારા નરસિંહજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી આજે નરસિંહજી ભગવાન તુલસીવાડી ભગવાન નરસિંહજી પરણવા જઈ રહ્યા છે દેવ દિવાળી કારતક સુદ પૂર્ણિમા વર્ષોની પરંપરા અમારા ઉચાટીબાના સેવકો ભગવાનને પરણાવવા માટે તાળામાર તૈયારી કારતક સુદ અગિયારસથી લગાડી આજે પૂનમ સુધી ભગવાનના પાંચ દિવસ સુધી અમારા લાલ બજાર નરસિંહ મંદિરના આંગણે તુલસી વિવાહનો પ્રસંગ ઉજવાય છે એમાં અમારા ઉચાટીબાના નરહરિલાલના જે સેવકો છે રાજેશભાઈ શાહ ભરતભાઈ શેઠ રિકિનભાઈ શાહ ભરતભાઈ દવે અને અમારા તમામ અગ્રણીઓ વડીલો માતા બહેનો સર્વ ભગવાનને પરણાવવા માટે વર્ષો જૂની પરંપરા અને અમારા નિજ મંદિરેથી આજે કારતક સુદ પૂર્ણિમાને દિવસે ભગવાન પરણવા જઈ રહ્યા છે તો આજે પાંચ દિવસ સુધી અમારા લાલ બજારને શણગારવામાં આવ્યો ધજા પતાકાઓ લહેરાવવામાં આવી અને ભગવાન નરહરિલાલ વાતે પરણવા જઈ રહ્યા છે આજે બુધવાર અને દેવ દિવાળી પર્વ ભગવાનનો તુલસી લગ્નનો વરઘોડો આજે નીકળી રહ્યો છે ભગવાન તૈયાર છે જાન લઈને અમે જીવા બાગોળ બહાર આવેલી અમારી તુલસીવાડીની પરંપરાને નિભાવી રહ્યા છે સૌ નરહરિલાલ ભગવાન સૌનું કલ્યાણ કરે ભક્તજનોને આશીર્વાદ પ્રદાન કરે એવી શુભેચ્છા સાથે નરહરી લાલ કી જય મલેક દિવ્યાંગ ન્યૂઝ ડબોઈ વડોદરા